ભાવનગરના મહારાજા કુમાર શિવભદ્રસિંહ ગોહિલનું નિધન થયું છે. એકાણું વર્ષની ઉંમરે શિવભદ્રસિંહ ગોહિલે અંતિમ શ્વાસ લીધા. ઘણા લાંબા સમયથી શિવભદ્રસિંહ ગોહિલની તબિયત નાદુરસ્ત હતી. શિવભદ્રસિંહ ગોહિલ મહારાજા કૃષ્ણકુમારસિંહજીના પુત્ર હતા. શિવભદ્રના પાર્થિવ દેહને વિલાસ પેલેસમાં બપોર એકથી સાંજના પાંચ વાગ્યા સુધી રખાશે. અંતિમ દર્શન માટે રાખવામાં આવ્યા હતા. શિવભદ્રસિંહ ગોહિલના નિધનથી રાજવી પરિવારમાં પણ શોકનો માહોલ છવાયો હતો. તેઓનો જન્મ તે સમયના ભાવનગર રાજ્યના રાજમહેલ નીલમબાગ પેલેસમાં ડિસેમ્બર ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો તેતાલીસ તેત્રીસના રોજ થયો હતો. હાલમાં તેઓ ભાવનગરના ગૌરીશંકરાડ તળાવને કિનારે આવેલ ભાવવિલાસ પેલેસ નામના આવાસમાં રહેતા હતા. તેમણે ઓગણીસો પંચોતેરમાં ભાવનગરમાં the Bhavnagar wild life conservation સોસાયટીની સ્થાપના કરી હતી. એમણે પોતાને વારસામાં હાલના વેળાવદર ગામ પાસે મળેલી સમગ્ર જમીન વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન રચના કરવા માટે પોતાનો હક જતો કરીને ભારત સરકારને ભેટ આપેલી છે. તેઓ ઓગણીસો બાસઠથી ઓગણીસો બોતેર દરમિયાન એમએલએ પણ રહી ચૂક્યા છે. સ્વાધ્યાય પરિવારના પાંટુર આઠવેલીજીના સંઘર્ષમાં આવ્યા પછી એમણે વધુ ચૂંટણી લડવાનું માંડી વળ્યું અને પોતાનું સમગ્ર ધ્યાન વન્ય સંરક્ષણમાં લગાડ્યું છે. ગુજરાત સરકારની સિંહ વિષયક તજજ્ઞોની સમિતિ જ્યારેથી ગઠિત થઈ ત્યારથી તેઓ એના સભ્ય છે અને સિંહોની વસ્તી ગણતરી વખતે પોતાની સેવાઓ આપે છે. ભાવનગર પાસે આવેલ ખોડિયાર માતાજીના મંદિરના ટ્રસ્ટી પણ છે.
ભાવનગર રાજ્યના મહારાજ કુંવર પૂજ્ય શિવભદ્રસિંહજી, જેનો આજે સ્વર્ગવાસ થયો છે. પ્રથમ રજવાડું જેમણે અર્પણ કર્યું એવા પ્રજાવાત્સલ્ય રાજવી કૃષ્ણકુમારસિંહજીના નાના પુત્ર તરીકે, પર્યાવરણ પ્રેમી તરીકે અને ભૂતકાળમાં એક પ્રજાના સેવક તરીકે, સ્વતંત્ર પક્ષના ધારાસભ્ય તરીકે પણ ખૂબ સારી સરાહનીય સેવા જેમણે કરી. ભારતીય જનતા પાર્ટીના પણ ઉપપ્રમુખ તરીકે જ્યારે એંશીમાં સ્થાપના થઈ જનસંઘ વખતથી એમની લાગણી એ હંમેશા એક વિચારધારા સાથે જોડાયેલી રહી. એક અલગ પ્રકારની સેવાના ભાવ સાથે, પર્યાવરણ સાથે, પક્ષી પ્રેમી સાથે એમની ઓળખ રહી છે. મારે અનેક વખત એમની પાસે અહીંયા બંગલામાં બેસીને, ખૂબ નાનો હતો ત્યારથી અને જાહેર જીવનમાં જવાબદારીઓ મળી પછી, આપ સૌ પણ જાણો છો કે ભાવનગરના જન્મદિવસની ઉજવણીની શરૂઆત કરી ત્યારે સૌપ્રથમ શિવભદ્રસિંહજી એ પધારતા હતા. અનેક વખત અનેક કાર્યક્રમોમાં એમની સાથે જવાનું થયું છે, પ્રવાસ પણ થયો છે. એક એવું ઉમદા વ્યક્તિત્વ આજે હું એમ કહીશ કે સમગ્ર ભારત વર્ષમાંથી ન માત્ર BHAVNAGAR કે ગુજરાત એ આજે ગુમાવ્યોનો દુઃખ અને રંજ છે. હું શિવા બાપાના હુલામણા નામથી ઓળખાતા શિવભદ્રસિંહજીના આત્માને દિવ્ય શાંતિ પ્રભુ અર્પે એવી પ્રાર્થના કરું છું. હરિઓમ.
BHAVNAGAR મહારાજ કુમાર શ્રી, માજી ધારાસભ્ય શ્રી અને જેના સાથે મારો એક આત્મીય સંબંધ રહ્યો, મારા મુરબ્બી સ્વર્ગસ્થ શિવભદ્રસિંહજીનું અવસાન થયું છે, એ નિમિત્તે આજે અહીં આવવાનું થયું છે. એક ખૂબ આત્મીય અને નજીકનો નાતો રહ્યો એમના સાથે. અનેક વખત કલાકો સુધીની વાતોને સંવાદો થયા છે. ખૂબ ઊંચી કોટીના વિદ્વાન વ્યક્તિ હતા એ. આજે કદાચ ઇન્ટરનેટ કે ગૂગલ પર પણ ન મળી શકે એવી કોઈ પણ પક્ષી વિશેની માહિતી એ એમને મોઢે રહેતી હતી. કોઈ પણ પક્ષીનું એક પીછું બતાવો તો એના ઉપરથી એની સંપૂર્ણ બાબત એ કહીને આપે એવી નિષ્ણાત તરીકેનું જ્ઞાન, એક પશુ અને પક્ષીવિદ તરીકેનું એમનું જ્ઞાન હતું. વાઇલ્ડ લાઈફ એટલે કે આપણે વન્યજીવો વિશે પણ એમના પાસે એક અદ્ભુત માહિતી, અદ્ભુત જ્ઞાન હતું. ધારાસભ્યશ્રી તરીકે કામ કર્યું ત્યારે એક મહારાજાના પરિવારમાંથી અથવા મહારાજ કુમાર છું એવી રીતે નહીં, એક સામાન્ય જનસેવક છું એ રીતે એક ધારાસભ્ય તરીકે તે પણ કામ કર્યું. વિધાનસભામાં પણ એમણે જ્યારે જ્યારે ચર્ચાઓ કરી હતી ત્યારે એ વિદ્વતાપૂર્ણ ચર્ચાઓ રહી હતી. દુનિયાના લગભગ તમામ દેશોમાં એમણે યાત્રા કરી હતી. મારા સાથે ઘણી વખત વાત થાય તો માણસ વિદેશ મોજ શોખ કરવા કે ફરવા નહીં, પણ જાય તો ત્યાંની ઝીણામાં ઝીણી વસ્તુનું જ્ઞાન લઈને આવવાનું, એવી રીતે એમનો એમણે હંમેશા યાત્રાઓ કરી. ક્યાંય નાના મોટા કામો માટે એમને કહ્યું હોય, કોઈ કાર્યક્રમો માટે કહ્યું હોય તો ક્યારેય એમણે ના નહોતી પાડી. આ એ વિસ્તાર છે જ્યાંથી વર્ષો સુધી હું ધારાસભામાં એક ધારાસભ્ય તરીકે રહ્યો ત્યારે એ પોતે પણ મારા મત વિસ્તારના એક મતદાતા હતા અને એ નાતે પણ મારો ને એમનો સંવાદ વિસ્તાર માટે રહ્યા કરતો હતો. આજે એમના જવાથી એક ન પૂરી શકાય તેવી મોટી ખોટ ભાવનગરને અને સમગ્ર સમાજને પડી છે. હું કોંગ્રેસ પક્ષ વતી અને અંગત રીતે શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું. મેં કહ્યું એમ એમના સાથે ખૂબ લાંબો નાતો રહ્યો. મારા દાદા જ્યારે ધારાસભ્ય હતા ત્યારે શિવભદ્રસિંહજી એ ધારાસભામાં એમના એક સાથી સભ્ય હતા અને પછી વર્ષો સુધી હું ધારાસભ્ય રહ્યો તો એમનું માર્ગદર્શન હંમેશા મળતું રહ્યું.